સુરત કડોદરા ખાતે આવેલા મોનિકા જ્વેલર્સના માલિક સામે એક ગ્રાહકને ચાંદીના જુડામાં માત્ર ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા જ શુદ્ધ ચાંદી આપીને છેતરપિંડી કરવા બદલ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા હરીશભાઈ સાકળસરિયાએ ઇન્સ્ટાગ્રામ પર મોનિકા જ્વેલર્સની એક આકર્ષક રીલ જોઈ હતી. આ રીલમાં પાંચ ટકા ઓછી મજૂરી અને ઘરેણાં પાછા આપવા પર સો ટકા રિફંડની ખાતરી આપવામાં આવી હતી. આ જાહેરાતથી લલચાઈને હરીશભાઈ બાવીસમી જુલાઈના રોજ કડોદરા સ્થિત જ્વેલર્સની દુકાને ગયા. ત્યાંથી તેમણે એકસો એક્યાસી પોઈન્ટ આઠસો ત્રીસ મિલીગ્રામ વજનનો ચાંદીનો જુડો રૂપિયા પચીસ હજાર પાંચસોમાં ખરીદ્યો હતો. જો કે જુડાની ગુણવત્તા પર શંકા જતા તેમણે બે અલગ અલગ જ્વેલર્સ પાસે તેની તપાસ કરાવી. આ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે જુડામાં ચાંદીનું પ્રમાણ ખૂબ જ ઓછું, એટલે કે માત્ર ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા જ હતું અને બાકીની અન્ય ધાતુ હતી. જ્વેલર્સે શુદ્ધ ચાંદીને બદલે ઓછી શુદ્ધતાવાળી ધાતુ પધરાવીને છેતરપિંડી કરી હોવાનું જણાતા હરીશભાઈએ મોનિકા જ્વેલર્સના માલિક અભિષેક સોની વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. કડોદરા જીઆઈડીસી પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.